નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતમાં પતંગનો કાતિલ દોરો ફરી એકવાર ઘાતક સાબિત થયો છે. લિંબાયત ફ્લાયઓવર બ્રિજ પર બાઇક પર જઈ રહેલા એક પરિવાર સાથે ગંભીર અકસ્માત સર્જાયો હતો. યુવાન બાઇક ચાલક અને તેની માતા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક પતંગનો દોરો યુવાનના ગળા અને ચહેરા પર આવી ગયો હતો. દોરીની તીક્ષ્ણતાના કારણે બાઇક ચાલકનો ગાલ ચિરાઈ ગયો હતો અને પીડિત યુવાનનો ગાલ ચિરાઈ જતા તેને બાઇક પરથી કાબુ ગુમાવ્યો હતો. જી હા મિત્રો, જેના કારણે માતા અને પુત્ર બંને રોડ પર પટકાયા હતા અને લોહીલુહાણ થઈ ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સદભાગ્યે બાઇક ચાલક અને તેની માતા વચ્ચે બેઠેલા નાના બાળકને આબાદ બચાવ થયો હતો. આ ઘટનાએ ફરી એકવાર પતંગના દોરાની ભયાનકતા અને સલામતીના નિયમોનું ઉલ્લંઘન સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. શહેરના માર્ગ પર વાહન ચાલકોની સલામતી જોખમમાં મુકાઈ રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.